એક તરફ લઠ્ઠાકાંડ થઈ રહ્યો છે ત્યારે બીજી તરફ પોલીસ હજુ પણ જાણે સુધરવાનું નામ ન લેતી હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. વાત કરી રહ્યા છીએ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારની. પૂણા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવનારા જયદીપસિંહ રાજપૂતે હજુ તો લક્ઝરી બસમાંથી ગઈકાલે જ દારૂ પકડ્યો છે અને દારૂ પકડાતા રૂપિયા પાંચ લાખનો તોડ કરવાનો પ્રયાસ કરતા એન્ટી કરપ્શન બ્યુરો સાથે ઝડપાયો છે. ત્રણ લાખ રૂપિયાની લાંચ નક્કી થયા બાદ એક લાખ સિત્તેર હજાર રૂપિયા લઈ લીધા અને વધુ એક લાખ ત્રીસ હજાર રૂપિયા લેતા પીએસઆઈ તેને ઝડપી પાડ્યો છે. પૂણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં લક્ઝરી બસમાંથી દારૂ ઝડપાયો હતો. આ દારૂના કેસમાં ઝડપાયેલા આરોપીને ટ્રાવેલ્સના માલિક વિશે માહિતી મેળવી હતી. લક્ઝરી બસના માલિકનો સંપર્ક થતાં તેમણે આ કેસમાં તેમનું નામ ન લખવા માટે પીએસઆઈ જયદીપસિંહ રાજપૂતને રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. ટ્રાવેલ્સના માલિકે ત્રણ લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું હતું. ટ્રાવેલ્સના માલિક દ્વારા ગઈકાલે એક લાખ સિત્તેર હજાર રૂપિયા પીએસઆઈને પહોંચાડ્યા હતા. આ રૂપિયા પીએસઆઈ જયદીપસિંહ રાજપૂતના ખાનગી વ્યક્તિ જિયાઉદ્દીન અબ્દુલ રહીમ સૈયદ ઉર્ફે જીવાએ સ્વીકાર્યા હતા. પીએસઆઈ દ્વારા વધુ એક લાખ ત્રીસ હજાર રૂપિયા માંગતા ફરિયાદીએ એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરી હતી. પૂણા પોલીસ સ્ટેશનની સામે જાહેર રોડ ઉપર જ એન્ટી કરપ્શન બ્યુરોએ છટકું ગોઠવીને રૂપિયા લેવા આવેલા જયદીપસિંહના વ્યક્તિ જિયાઉદ્દીન અબ્દુલ રહીમ સૈયદ પહોંચતા એન્ટી કરપ્શન બ્યુરોએ ઝડપી પાડ્યો હતો. એન્ટી કરપ્શન બ્યુરોએ પુરાવાના આધારે બંને આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ પીએસઆઈ જયદીપસિંહ રાજપૂતનો ભ્રષ્ટાચાર આના પરથી બહાર આવી ગયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.